સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારા નજીકના સ્નેહી અસાધ્ય બીમારીમાં પટકાયા છે, ધર્મ કર્મમાં રસ ધરાવતા નથી, ગુજરાતી ભાષાનું જ્ઞાન પણ નથી અને પથારીમાં પડ્યા પડ્યા મરણના ભયથી નાસીપાસ થઈ રોકકળ કરે છે, તો આ સંજોગોમાં તમારે શું કરવું તે અંગે તમારો પ્રશ્ન છે. મરણ તો ઘર ઘરનો નિયમ છે, જીવનનું અનિવાર્ય અંગ છે, પણ તમે જણાવ્યું તે મુજબ તેઓને કર્મના સિદ્ધાંતમાં, પાપ પુણ્યની સમજણમાં કે સમાધિ મરણમાં રસ નથી, તો આ જગત કઈ રીતે ચાલી રહ્યું છે, એ કોણ ચલાવે છે, તે આ સાથે કરેલ ચર્ચામાં તેનું મન જોડાય અને વ્યવહારે તે બહુ જ ભણેલા છે, તો તે ભણતરને આધારે ઊંડા વિચારે તર્ક કરીને પણ કંઈક સાર પકડાઈ જાય તો શાંતિ થવી સંભવે છે. સત્પુરુષનું યોગબળ જગતનું કલ્યાણ કરો. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપાઠ એકસો એકમાં પહેલું વાક્ય લખ્યું છે કે એક ભેદે નિયમ એ જ જગતનો પ્રવર્તક છે. કૃપાળુદેવે સ્વયં આ વાક્યોને સ્મૃતિમાં રાખવા યોગ્ય મહાવાક્યો કહ્યા છે. દસ વાક્યો લખ્યા તેમાંનું આ એક છે, જાણે કાયદાની કોલમ સમાન છે. ચાણક્ય નીતિ: સત્યેન ધાર્યતે પૃથ્વી, સત્યેન તપ્તે રવિ, સત્યેન વાતિ વાયુશ્ચ સર્વે સત્ય પ્રતિષ્ઠિતમ. જગતમાં સત એટલે હોય તે હોય, અસત એટલે ન હોય તે ન જ હોય. વસ્તુનો મૂળ સ્વભાવ તે ફરે નહીં. નિયમ એટલે એમ જ હોય, એમ જ થાય, એમ જ સંભવે. જેમ કે સૂર્ય પૂર્વમાં સવારે ઉગે, પશ્ચિમમાં સાંજે આથમે, એમાં ફેરફાર થાય નહીં. મૂળ દ્રવ્યનું રૂપાંતર થાય, જાત્યંતર થાય નહીં. આ જગત આખું પ્રવર્તનશીલ છે, પણ માત્ર બાહ્ય રૂપ બદલે, મૂળ દ્રવ્યનો નાશ કે ઉત્પત્તિ થાય નહીં. જો નાશ થતો હોત, થોડો પણ થયો હોત, તો આજ સુધીમાં જગત શૂન્યવત થઈ ગયું હોત. ગીતાના બીજા અધ્યાયમાં કહે છે, ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. એટલે કે અસત વસ્તુનું અસ્તિત્વ નથી, સતનો નાશ નથી, સતનો ત્રણેય કાળમાં અભાવ નથી. પરમ કૃપાળુદેવે આ જ વાતને સરળ રીતે સમજાવી કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. જો આ દુનિયા બનાવી બનતી હોત, બની હોત, તો સૌ પ્રથમ વસ્તુ એટલે જીવ કે અજીવ લાવે ક્યાંથી? કોણ લાવે? પ્રાથમિક વસ્તુ એટલે કે મટીરિયલ આવ્યું ક્યાંથી? સ્વયંભૂ જેવું કંઈ સંભવે જ નહીં. બધું અનાદિ છે, આગલો છેડો નથી, પાછલો કે આગામી છેડો પણ નથી. તદ્દન પ્રલય એટલે કે કેવળ નાશ પણ સંભવે નહીં. એમ વચનામૃત પાંચસો ત્રીસમાં પરમ કૃપાળુદેવે ગાંધીજીને સમજણ આપી છે. જગતનું આ જ અધિષ્ઠાન છે.
અધિષ્ઠાન એટલે જેમાંથી વસ્તુ ઉત્પન્ન થઈ, જેમાં રહી અને જેમાં લય પામી તે. જૈનેતરમાં ભગવત, હરિ, સર્વાત્મા, ઈશ્વર, જગત કરતા કે બ્રહ્મા રૂપકથી માનતા આ ગૂંચ ઉકલે એમ છે. ઉત્પાદને બ્રહ્માનું નામ આપ્યું, વિષ્ણુ પાલન કરે તે રૂપકથી કહ્યું, અને અમુક કાળ એ પર્યાય ટકે અને ત્યારબાદ એ પર્યાયનો નાશ રૂપકથી મહેશ નાશ કરે કે સંહાર કરે. પણ મૂળમાં તો ધ્રુવ એટલે દ્રવ્યતા ગુણ મૂળ દ્રવ્યનો છે. એક અક્ષરમાં સૃષ્ટિના સંચલનનો આ નિયમ ઓમ, ત્રિપદી, ઉત્પાદ, વ્યય અને ધ્રુવ, ઉપન્નેવા, વિગન્નેવા, ધુવેવા, દિવ્ય ધ્વનિ ભગવાન તીર્થંકરનો સમવસરણમાં સૃષ્ટિના હેતુરૂપા ત્રણ ગુણો રૂપકથી સમજાવવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વર્ણવ્યા છે અને તે આશ્રય રૂપ આપ્યું. તો ખરેખર જગત કરતા છે કે નહીં? પ્રાથમિક ભૂમિકાએ મૂળમાં સિદ્ધાંત સમજવાની જંજાળમાં નહીં પડતા ઉપદેશ તરીકે આનો લાભ લેવો એમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીને અને આપણને સર્વેને બોધ્યું છે. ઉપદેશ બોધ પરિણમે ત્યારબાદ આગળ ઉપર સિદ્ધાંત બોધ પણ સહેજે સહેજે સમજાય અને ઓછી મહેનતે જીવ અધ્યાત્મમાં આગળ વધે. જગતના બાહ્ય રૂપમાં ફેરફારો થયા જ કરે. સૂક્ષ્મ ભેદો સામાન્ય દ્રષ્ટિમાં જણાય નહીં, માત્ર મોટા મોટા પરિવર્તન જણાય, પણ પર્યાય માત્ર સમયવર્તી જ છે. જૈનમાં કર્મનો સિદ્ધાંત કે જડ અને ચૈતન્યનો સંયોગ આ અન આદિ છે, અનંતકાળ સુધી રહેશે, પણ વ્યક્તિગત ધોરણે આ સંયોગમાંથી જીવ છૂટી શકે. મૂળમાં જડ ચેતન સંયોગ આ ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. દ્રવ્ય રૂપે દ્રવ્ય કાયમ ટકી રહે, નાશ ન થાય. પંચ મહાભૂતમાંથી બનેલ શરીર ફરી પંચ મહાભૂતમાં ભળી જાય. આત્મા કરેલા કર્મો ભોગવવા બીજી બીજી ગતિમાં ફેરા કરે અને ત્યાં ફરી શરીર બને. જીવનો શરીર એ અશાશ્વત વાસ છે. પાણીનો બરફ થાય, બરફનું પાણી થાય, પાણીની વરાળ થાય, વરાળના વાદળા બંધાય અને વાદળા વરસાદ તરીકે ફરી વરસે, ફરી પાણી રૂપે આવી પહોંચ્યું. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. સોનાની વીંટી, સોનાની ચેન, સોનાની બંગડી, સોનાનું બ્રેસલેટ, મૂળમાં બધું સોનું જ. જીવ કર્મ પ્રમાણે ગાય, ભેંસ, બળદ, મનુષ્ય કે દેવગતિમાં પણ જાય. અમુક કાળ તે સ્થિતિમાં પસાર કરે, સુખ દુઃખ ભોગવે અને વળી રૂપ બદલે. કોઈ મરતું નથી, કોઈ જન્મ્યું નથી, જન્મતું નથી. બાહ્ય રૂપ જુદા જુદા આવે, અને નાશ પણ થાય. નવા ઉપજ્યા, જૂના નાશ પામ્યા. મૂળમાં જીવ તો તેનો તે જ અનાદિનો જે છે તે અનંતકાળ સુધી રહેવાનો છે. જીવ કોઈએ બનાવ્યો નથી, તેથી તેનો નાશ પણ થાય એમ નથી. આ લોક આખો પેટી પેક છે. આ જ નિયમ એ જગતનો પ્રવર્તક છે. ચેતન વિભાવમાં રાચતા બંધાય, સ્વભાવમાં રહે તો બંધાય નહીં. વિભાવમાં રાચે, લક્ષ્મણ રેખા ઓળંગે, દુનિયા ઊભી થઈ. આ જીવ જ, આ મન જ કરતા છે, ભોગતા પણ તે જ છે. મન એવં મનુષ્યાણામ કારણ બંધ મોક્ષ્યો. બ્રહ્મબિંદુ ઉપનિષદનું આ વાક્ય છે. ઝેરને કોઈને મારવા નથી, કોઈને હું મારી નાખું એમ ઝેરને જ્ઞાન નથી, કોઈને હું જીવાડી દઉં અમૃતને કંઈ ભાન નથી. કર્મ સ્વભાવે પરિણમન થાય અને જે તે જીવ તે તે બાંધેલ કર્મના ફળરૂપે તે ભોગવે. ઝેર સુધા સમજે નહીં, જીવ ખાય ફળ થાય, તેમ શુભ અશુભ કર્મનું ભોગતાપણું જણાય. દિવાલમાં ઘણા વખતે તિરાડો પડી ગઈ છે, દિવાલ ઘસાઈ ગઈ છે, પડવાની છે, જર્જરિત તો થઈ જ ગઈ છે. જે મરવાનો હોય તે ત્યાં જઈને ઊભો રહે. દિવાલ તો પડવાની જ હતી જળના ગુણ પ્રમાણે, ભૌતિકના નિયમ પ્રમાણે, પણ જીવને તો કર્મના પ્રવાહો ત્યાં ખેંચી જવાના. બુદ્ધિ કર્મનુસારિણી. શુભ કર્મનું શુભ ફળ, અશુભ કર્મનું અશુભ ફળ, ન કરે તો ન ફળ. તેમ નિવૃત્તિ સફળતા માટે મોક્ષ સુજાણ. આ પણ નિયમ જ છે. છૂટવાના કામીને કોઈ બાંધે નહીં, બંધાવાના કામીને કોઈ છોડે નહીં. આપી કરતા ભોગતા આપી દૂર કરાય, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.